લઈ જાઓ. હાલો પાછું આજના દિવસે બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણને જય માતાજી. ગૌરી વ્રતનું ફરી પાછું આજના દિવસનું બેનનું પૂજન ચાલે છે. હાલો મૂકો, આજે જાતે કરવાનું, કાલે તો બાએ બધું તૈયાર કરી દીધું હતું, થોડું ઘણું જાતે કરો આજે.
નાગણાની લેતો બે નાગણાની બે ચૂન લેતો.
આજે તો શિવ હેલ્પમાં જા જા લેતી આય લેતી આય. હા હા, એ વેદુ હમણાં કરશે.
પપ્પા, શું કરવાનું હે?
એક જ એક જ વેદુ, એક એક જ લેવાનું, આખી થાળી નહીં. એક નાગલો ને એક ચૂંદડી એવું કંઈક હોય ને. હા, એમાં જે ઓલું લાંબુ લાંબુ ફરી રહી ને આપણે બતાવીએ, આ નાગલો કહેવાય ને, આ ચૂંદડી એવું ને.
હું કરી નાખું, અંદર લઈ જાઉં. અલે તમે આપો બાને, આપો.
હા પણ લાય, એ હું લઈ લઉં, તું જા તું જા પણ હાલ.
અલે જશું. ના લેતા.
હા હા હાલો, એ ધીમે જ પકડે છે. ચાલો બેસો, પકડી રાખ તું હમણાં. વેદુ
આ મૂકી દે.
વેદુ એક પૂજા કરશે ને આખું ઘર એની પાછળ
કઈ હું
અલે
હેલ્પ કરાવશે, ત્યારે એની પૂજા થશે.
એમાં એમાં જ રાખ થાળીમાં રાખ.
આ એ આમાં મૂકી દે.
આ ઈ ચડાવ દે. ઈ ઓને ચડાવેલો જ છે, ઓને ચડાવીને કુબલાને. હમ.
નીચે પડ્યો.
શિવું તું શીખી જા, હવે આમાં તારે જરૂર પડશે. હવે જમાનો એવો છે, બે બધાને લે, છોકરીઓને કરવાનો હોય તો છોકરાઓને હવે તો કરે તો હાલે. એમાં હું જો વેદુ કેમ કરે છે, ઓલું ફૂલ આપણું છે જાસૂદનું.
હા હા, આ ગુલાબ આપે છે.
હા ગુલાબ તો આવે છે, જાસૂદ પહેલી વાર જોયું મેં, પહેલી વાર આવ્યું ને.
ત્યાં સુધી આવી જાય. રાધુને પૂજવું હતું ને. હા, અબીલ પેલા અબીલ ચડે, આ સફેદ આ કુબલાને ચડે. પછી એમ હવે હા, એ ગુલાલ બધું પેલા એકને જ ચડાવી દે બસ. હવે કંકુ
લઈ દીધો.
તે ચાંદલો કર્યો, લાઈ કરતો લાઈ કરતો.
જોઈ ઓલે
વેદુને પૂછે છે, એને ચાંદલો કર્યો છે, જો બાએ કરી દીધો. હવે આગળની વિધિ ચાલશે.
હવે આને ચડે અબીલ ગુલાલ કંકુ
ઝાડવાને મગ ને ઘઉં તો પેલા મગ તો નો,
ઝવેરાને બસ. આ હાથે હોય, ઓલા હાથે એ રાધું અને આમ કરીને આમ ચડાવાય. હા એ
મગ મગ પેલા ક્યાં વાવતા?
હા, મગ વાવતા ને ભેગા નાખે,
તે બેનનું ને એનું કરતા હતા, એ મગનું નો અંદાજ હોય, આવું જ હોય.
નાખતા નાખતા નાખતા.
હમ જો શિવું કેવું કરે છે,
એ બધું નાખી દીધું.
અરે બધુંય નાખી દીધું.
હા, બસ થઈ ગયું ને. હવે હાલે આ આને આ બે ને ચાર ઊભી રહે, ઊભી
હવે તો આવડી ગયા.
હવે આવડી ગયું, કાલની ટ્રેનિંગ કાંઈ તો આવડી ગયું ને, રિપીટ જ કરવાનું હોય.
હાલે આમ ફેરવી ધીમે ધીમે હો,
અરે આ કુબલું નમી જાય.
એ એટલું તો હલે, એમાં પડે નહીં તમ તારે.
નહીં નમે, ધીમે ધીમે. હા,
પાંચ હળિયું ખૂતાડી દીધી છે ને, એ હળિયું એટલે હું વાઈડ,
એ હરિયા કહેવાય, હરિયા સાઈડના હોય, ડુંડાના હરિયા હોય.
એ તો મને ખબર પડી.
ત્રીજી હતી.
એ રૂપક છે ને, એને શું ગણવામાં આવે એ નથી ખબર.
એ શું ખબર, કાંઈ ખબર નથી.
લ્યો, એટલે આમાં કાંઈ ખબર નથી. આને કાંઈક તો ઓલું ગણતા હોય ને એમ રૂપક.
હરિયું ગા ગણે કઈ કહીશે એનું મેં તો
કાપો.
કાપો ચાર થઈ ગઈ.
શેરડી તરીકે આમ ઝાડવા વાવ્યા કે એવું કાંઈ કહી છે એનું, કા કાંઈ કહેવાય આમ.
હા હાલે ભાઈ, ધીમે ધીમે હો,
અમુક વસ્તુ તો એમને ડોસી શાસ્ત્ર હાલતું હોય એવી રીતે હાલતું હોય કંઈક કંઈક.
ધીરે. આ
આ જો ઓલા હરિયા છેટા રાખે એ ભેગા વીંટાઈ જાય છે.
ધીમે ધીમે, બહુ ખેંચમાં ઢીલો રખાય.
ઢીલો રાખ તમ તારે. પછી આ ઘઉંમાં જે જુવારા આવે ને, મોટો થવા દેવાનું અને એમાં પછી લણવાના, એનો પોક પાડવાનો ને એનું જાદરિયું કરવાનું. હો વેદુ, પછી વેદુને ખાવાનું, વેદુ જે વેદુને ખાવાનું ને વેદુ જેને કહે એને જ ખાવાનું, બીજાને નહીં.
પછી એ વેદુ ખાહે. બસ હાલો.
ને આ હાચવવાનું, આપણે મોટું કરશું.
એ માન્યતા એ આમાં આમાં પોક આવે એટલા ઘાટામાં.
આમાં પોક આ એટલે ઘાટામાં તો એને ઓલા નાખી દેવું આપણે. અહીંયા બગીચો છે જ તમ તારે, ધૂળમાં છૂટા છૂટા નાખી દેવું.
હવે શું કરવાનું?
હવે આ ઘઉં આમ બનાવી લે, આમ આમ કરી
એમાં આપણે ઘઉંની ડુંડીઓ ખાવાની છે, પોક ખાવાનો. કા શિવું?
તો ખેતર ક્યાં કર્યું?
ખેતર વાં કરશું. આય આમ અને પગે લાગી.
આજે ખેતર કરવું છે?
હા હા
ખેતર હું
હાલો તો ખેતર ખેતર તો એ ઓલો ભોકાહેર છે જ. હાલો ત્યાં આટો મારી આવી તો થાય
બસ હાલો.
આ પાણી ના
ગામડે.
પાણી જરી જરી ખાલી આમ આમ કરી, આમ છે ને આમાં પછી ગારો થઈ જશે.
પાણી
જરી જરી આમ આમ કરી ચાર વખત.
ભોકાહેર અમારે સીમ જે ગામડાની છે ને એ ભોકાહેર કહે છે, એટલે ભોકાહેર
ઓલા આઈતે હોય તો દાબો જ લે. જમણ ગમે એ કામ કરીને જમણા હાથે કરે.
જેવો જોઈ લીધું ને તે શીખી જાય છે.
હાલો
પોરથી તારે રહેવાનું હો.
જરીક જ નાખજે હો, એ નહીં જરીક જ.
મોટો થઈ જાય.
હા, તું મોટો થઈ જાય ને એટલે પોરથી તારે રહેવાનું, પછી દીદીની આરો હથવારો કરાવવાનો.
થોડીક વારમાં પાણી આમાં નાખ. બસ આ એમ આમ બસ લે બસ. હાલો
હાલો હવે ખેતરે પૂજન કરવા જાય છે. ખેતરે પૂજન કરવાનું બટા.
ઉજળ કેવો
પૂજન હમણાં કરશે જો વેદુ ને બા ને હમણાં કરશે.
આ ઘઉંની વાટકી લઈ લે.
હાલો ખેતર બાજુ જાય હવે. ક્યાં ખેતર બનાવ્યું એ જોવું જોહે.
પાટલો.
હાલો જગ્યા બદલી, હવે અહીંયા કંઈક ખેતલિયો કરશે એવું કંઈક કે છે. ખેતલિયો એટલે ખેતર, ખેતર જ ને.
હા,
સારું હાલો જો હા આવી ગયો બીજો પાટલો લઈને.
હા
ઓલું લેવાનું હે થાળી, એની જરૂર નથી, વિધાઉટ ઈ કરવાનું છે.
ના તને આવડશે કેમ કરવાનું?
આમ સીધી આમ લાઈન કરવાની. કેટલી કરો?
હા ચોરસ કર,
ચોકઠા કરવાના, ચોકઠા સ્ક્વેર. ઘઉં પણ દળી જાય છે.
એમ ન કરે. આમ કરીને આ તે ત્રાહું આમે નહીં આમે નહીં કર્યું છે.
પછી તમારે છેટું થાય પણ તમને અનુકૂળ આવે ત્યાં કરી નાખો ને તમ તારે. વેદુ ઓમની બેસ થોડીક બસ, ને ઘાટા નાખે ને એટલે થઈ જાય. હાલો થઈ ગઈ એક લાઈન,
દ્યો.
બાજુમાં બીજી લાઈન,
ત્રીજી કઈ
અહીં ત્રીજી.
ઘઉં પાંચ દી
બસ બસ વેદુ લાંબો લાંબી લીટી કરી
એ ઘઉં પાછા કોઈ ખાવા એટલું બધું સેટી ન હોય. વચારે એક કરી દો જો અહીંયા ભાઈ આ રહ્યું અહીંયા તે
છે. છે કંકુ છે જ અહીંયા, આમાંથી કરી નાખશે.
આમ સીધી લાઈન કરો,
ઘઉં વાવ્યા, ઘઉં પાકી ભૂમિમાં ઘઉં ઉગશે કેમ?
ઉગી જાય.
હે, આ બધું કાચી ભૂમિમાં કરવાનું હોય, પાકી ભૂમિમાં ઘઉં ઉગવા અઘરા છે.
ઊભા તો રહ્યો. શું કરો છો બા તમે?
બસ શિવ તું રેવા દે,
હવે એને સેટો કરી દે આમ.
બસ જો શેઢો કરી નાખ્યો.
જો આમ
જોઈ જવો ભાઈ ભાગમાં વાંધો ન પડે એવી રીતે કરજો.
ભાઈ ભગવાન
હા, વળી એક સા વધારે પડશે ને એકાદા ઓછા પડે
કેટલાક ભાઈઓ છે
ભાઈ ભાઈલાલ
નાસ્તો મૂકી
કઈ નાસ્તો મૂકીને
તો અમારું એન્ટરટેનમેન્ટ થાય છે.
ભાઈલાલ એ મારા ભાઈલાલ, એ ભાઈલાલ, એ મારા ભાઈલાલ રે, મારા
આવો, સ્વાગત છે તમારું. કઈ સજેશન હોય તો જણાવો.
હા, ખેતર વાવે છે એમ ને, સિમેન્ટમાં ખેતર.
ભાઈ ભાગમાં કંઈક. હા, સિમેન્ટમાં ખેતર વાવે છે.
સિમેન્ટમાં હવે આને અબીલ ગુલાલ ને કંકુ
મારા ભાઈલાલ ભાઈલાલ,
આ શું
ચડે
એ મારા
બસ આ એક જ
કરે છે શિવ?
આને.
ભાઈલાલ, એ
ખેતર
હા, એ એક જ
ભાઈ એ
પાડે.
હોય ખેતલિયું, એક જ હોય.
પાણા ને
હા હા, પાણાને ચડાય.
આ બ- આ દીદી શું કરે છે?
ઓલા લગ્નમાં ઓલો હોય એ ખેતર પાડ ને, એ તો
આમાં લાગ.
હા, એ ખેતલિયો હોય,
એ નડે નહીં એટલા માટે એને પૂજન કરવાનું હોય ને એનું તો. આનું શું માહિતમ છે?
એ હોય.
ઈ રખેવાળ ખેતરનો એમ.
ટેક.
બસ થઈ ગયું હવે. જોઈએ આમાં લાગ.
હાલો, થઈ ગયું.
હા, અહીંયા ઓલા આવે ને ચકલા તો ઉડાડે ગોફણથી.
હવે હાલે. હા હા હા, કોફણથી ઉડાડે એ.
હો શિવું, ચકલીઓ આવે તો ઉડાડજે હો, અહીંયા ખાવા દેતો ને. દીદીના વાવેલા ઘઉં ખાઈ જાહે તો પછી ઉગશે હું?
એ માખી.
જો માખી આવી, અરે અરે, હવે શું કરશું?
હાલે,
હટ.
ભલે રહી ભાઈ, એને ખાવા દે, નકર આ એટલું.
આવું પહેરવ દે.
ઈ વિચારી છે.
હા
બિચારી છે. હાલો, અમે તો શું કેતા,
ઈ મરી જાય તો આપણે કેમ ઊભી કરવી?
હા,
અમે શું કેતા એમ કે હું મરી જાઉં તો મારા ભાઈને કહીજો ખાણ કાઢી જાય.
બસ.
પછી અહીં ઓલ જમીન હોય ને તો એ તો જમીનમાં
હમ,
કીયું ખાય છે.
આવડો ખાડો કરે, એમાં થોડા ઘઉં નાખે, પછી દાટી દે.
છે. સારું, હાલો પૂરું.
હા, પૂરું.
એ ચાચા પડે.
ચાલો, છાંટા એમના જો પડી જાય ને વરસાદ તો વાવણી થઈ જાય, વાયુ માથે ઉગી જવાનું. ચાલો ઊભા થઈ જાઓ. હાલો શિવું, નાસ્તો કરવા હાલો.
આમ સારું તો આમ જ હોય છે.
હાલ શિવું, હાલ હાલ હાલ, તું નાસ્તો કરવા હાલ જલ્દી.
હાલો હાલે
હાલો,
હલો.
છોકરી કે આ કોઈ કઈ મૂક દે, હું આ પાટલા મૂક દઉં.
વેદુય આવે જ છે. હાલો, એ બધું ઉપાડો પાછું.
ખૂબ ખૂબ ઠંડા કરે વરસાદ.
તે ભલે પડતો, એ ઓલા ઉગી જાય ખેતરમાં નાખેલા ઘઉં. ચાલો, આજની પૂજા વિધિ સંપન્ન ગૌરી વ્રતની. હવે પેટ પૂજા વિધિ ચાલુ થશે. ચાલો, આ ખેતર પર ધ્યાન રાખે છે. આ ઉડી ગયું પવનનું, વાંધો નહીં. ચાલો, ચકલી ખાઈને તો ધ્યાન રાખજે હો. વેદુ તો ગઈ છે ટ્યુશનમાં, એટલે આ ભાઈને ધ્યાન રાખવા બેડ્યો છે, એનો ટાઈમ પસાર થાય.
લઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
હું બેડું વેળા થઈ ગઈ.
તું વેદુની પેલા થઈ ગયો, તું ધ્યાન રાખસ ને? હા, તો કાંઈક કોક ખાય તો કહી જે હો.
માખી ખાવા.
માખી ભલે ખાય તમ તારે, એને છૂટ છે, એ ન ખાય. હા, એકની વાહે ને જો પેલા મચ્છર આવતા હોય એટલે જારી નાખે, પછી જારીનું મેન્ટેનન્સ માટે આવડું આ બ્રશ નાખવાનું, વાપરવાનું, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરતો જવાનો, બધાયનું હાલે.
હજી બીજો સાઈડ ઇફેક્ટ, જો ઘરવાળો બહુ હેરાન કરતો હોય તો પીટાઈ કરવામાં એ ઉપયોગમાં આવે, બરાબર ને? બહુ સજ બહુ ઓપ્શન ન દેવાય, નકર પછી આપણી ઉપર જ ઉપયોગ થાય. ઓર બતાવો ક્યાં ફંક્શન હે ઇસકે? જો દંડો લાંબોય થાય, કદાચ છેટે ઊભા હોય ને તોય મારું હોય તો વાંધો ન આવે, ઝાપટ મારી શકાય. જો સજેશન દીધા જેવા નથી. બહુ અણી કાઢી લીધી આજ, બહુ હેરાન કર્યા. કામ કરે છે ને થોડીક એને ટાઈમ નીકળે ને, નકર તો શું છે કે કામ કરતાં કરતાં કંટાળો આવે, એટલે થોડીક ઇરિટેશન કરી તો મજા આવે ને સમય પસાર થઈ જાય.
હવે હું આવે?
પછી એનું ઇરિટેશન આપણે જીરવી ન શકીએ. શું તમારું સજેશન શું છે? હે હા, તો મમ્મી મારું ઉપરાણું લે, એમ કે મારો છોકરો ન હેરાન કરે તને.
મમ્મીને હમણાં ઉઠાડું. તમારું ન લે, મારું. હું અટાણે કામ કરું છું ને એટલે મારું જ લે કે હવે બરોબર આને ડિસ્ટર્બ થતું હશે કામ.
હા, એ વાત બરાબર હો, કરવું હોય તો કરી જાઓ, બીજું નથી કરવું હવે હું સૂઈ જાઉં, નકામ હું પછી
તમે જ નથી હુતા, બીજાને હુવા દે. મમ્મી હુતા છે ને, નકર હમણાં બોલાવું.
તે પણ અહીંયા અહીંયા ઠેઠ બેઠા આપણે બહાર ઊભા હોય તો કંઈ ત્યાં ન અવાજ પહોંચે તો.
એમ નથી, હુતા છે એટલે, નકર હમણાં બોલાવું.
હા, એ વાત બરાબર, એ વાત તો માનવી પડે હો. તમે હાહુઓ ભેગા થાવ એટલે પછી મારું કાંઈ ન આવે, કોઈનું કાંઈ ન આવે. હુકમનો એકો. હા બોલો, શું કામ છે?
અંદર જાઓ અને આ બારીને સાવ આમ ઓલી કરો.
કેમ કરું? ખોલ નાખું,
ખોલો નહીં, આમ ભેગી કરો એટલે.
ભેગી કરી નાખું? હાલો હાલો, કરી જ નાખીએ. ચાલો, વધારે મજાક મસ્તી નહીં બતાવે એટલે ઘણી હવે આજ માટે. વાહ, શું વાત છે, આર પાર દેખાવા માંડ્યું હો, કાચ જેવું. કાચની બદલે આ જારી ફીટ કરી દી તો હાલે. શું ચોખ્ખી કરી દીધી. આ તો બહુ ટાઈટ છે
તો કરો ને આમ, આખી ભેગી કરો એટલે ઓલી હવે પાછી આમ કરો જરાક.
હજી આખી. હાલો, કરી દીધી બસ. આનું તાત્પર્ય શું?
હવે પાછી કરો આમ.
લે,
મન તો દ્યો.
મસલ બનાવવાના મારે,
હમ
બોડી બનાવવા માટે, કસરત કરવા માટે.
એ ઓલી કરચલી ભાંગી ગઈ હોય ને એ ભેગી જાય.
ઠેર મેં કીધું આમાં વળી કોણ જાણે નવી રીતે કંઈક ધૂળ બૂળ નીકળતું હોય, જે મારા ધ્યાનમાં ન આવતું, મને ન ખબર પડતી હોય. ચાલો, આ વરસાદી વાતાવરણમાં ચોમાસામાં વરસાદ પોતાનું કામ કરે, આપણે આપણું આમ કામ કરીએ. પોણા બે જેવો સમય થઈ ગયો છે અને વરસાદનું ઝાપટું હમણાં જ એક આવીને અત્યારે તો રહી ગયું છે, એટલે વળી થોડું ઘણું રેકોર્ડિંગ થશે, નકર તો પછી આજ માટે માંડી વાળવું પડે એવું હતું. અને ઘણા લોકોની, ઘણા હરિભક્તોની કોમેન્ટો આવે છે કે અક્ષરદેરીના દર્શન કરાવો, પણ અંદર નીચે અક્ષરદેરીમાં મોબાઈલ એલાઉડ નથી, એટલા માટે ત્યાં દર્શન કરાવી શકાતા નથી. બાકી મને શું વાંધો હોય, હું ઉપરના બધા દર્શન કરાવું તો પછી નીચેને પણ કરાવવું જ ને, પણ હવે ત્યાં મોબાઈલ નથી એટલે એ રૂલ્સ જે છે એ બ્રેક ન થાય એટલા માટે એના દર્શન હું નથી કરાવી શકતો. છતાં પણ રીલ જે બનાવું છું સ્વામિનારાયણ ધૂન લખેલી, એમાં અક્ષરદેરીનો ફોટો આવી જાય છે, એટલે એના દ્વારા તમે દર્શન કરી શકો છો. તો આ એક રસ્તો છે. તો આજ માટે બસ આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ને આ સવારે આજે થોડુંક એક ભાઈની કમેન્ટ હતી કે અક્ષરદ્વારના દર્શન રોજ કરાવું જ છું, પણ આજે એમાં એવું થયું કે બરાબર મંદિરની અંદર જતો હતો ને એ જ સમયે મોબાઈલ કાઢવા ગયો ત્યાં સામેથી પછી વાહન આવતું હતું ને એ બધું પણ થોડું ધ્યાન રાખવું પડતું હોય, એટલા માટે આજે અક્ષરદ્વારના દર્શન નથી કરાવી શક્યો. બાકી રેગ્યુલર કરાવવું જ છું. એટલે એ બધી તમારા જે સલાહ સૂચન હોય એ બધા આવકાર્ય છે ને એ પ્રમાણે થોડા ઘણા ફેરફાર મારાથી થાય એટલા શક્ય હશે એટલા કરતો રહીશ. તો મળીએ પાછા નવા વિડીયોમાં. બસ તો આજ માટે આટલું જ રાખીએ. ચાલો મળીએ પાછા.